તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો ને? આપણે પણ મજામાં જ છે. જય ચાઉનમાં, જય મહાકાળીમાં, જય વાસુંદી દાદા, જય શક્તિમાં, જય બુટમાં. તો અત્યારે જો હવે આપણે સત ભરવાનો ટાઈમ થઈ ગયો છે અને માતાજીનો મઠ બનાવી છે નવો. તો હવે સત ભરવાનો સમય થઈ ગયો છે ને હવે ચાલુ બધા ઉપર છે. કીધું લાવો આપણે માતાજીના દર્શન કરીને જ શરૂઆત કરી. તો ટાટ અહીંથી જ આપણે બ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું છે. તો વિડીયો બધા જોતા રહીજો. બધા ભાઈઓના ઉપર અડધા ચડી ગયા, ઓઇલ ચોપડી ઉકળા ને બધું મેક દીધું છે. તો માતાજીના બાળક ઉપર ઢાંકી દીધું એટલે કોઈ પથ્થર કે એવું પડે તો નુકસાન ન થાય તે માટે. તો હાલો, જય માતાજી, જય ચાવનમાં, જય મહાકાળીમાં. તો જો સત ભરવાની આવી રીતના બધી ગોઠવવાની છે. ત્યાંથી પણ આવી ગયા સત ભરવા માટે. રંજાભાઈ શું બનાવે?
ગાદો ગાદો.
ગાદા શું કરવું?
સતમાં નાખવા.
એટલે ઠંડી હવા આવે.
નહીં નહીં, ઓલા સતમાં ખાલા કી કી કોણ સેન્ટિંગમાં ખાલા બુરવા.
હે? ઠેક.
તાળા હોય ને.
તાળા હોય. સેન્ટિંગ વાળા ભાઈ પણ આવી ગયા. કયું ગામ ભાઈ? હે, જોધપર મૈકા. વાહ, સેન્ટિંગ વાળા પણ આવી ગયા છે. હું ભાઈ પણ આવી ગયા. જો બાયું ચડાવે. હાલો, મોજા પહેરી લ્યો એમને. દિલીપભાઈ પણ મોજા પહેરી લે. હાલો જંતીભાઈ તો સ્ટાર્ટ થઈ ગયા.
હું બાપુ કયો હો?
કેની વાઈટ છે? બરફની વાઈટ છે?
ઓલું બકડ્યું રહ્યું ને એ અડધો અડધો કરી નાખો તો બે બે ટુવા રેતી નાખ દ્યો.
આમાં નાખવાનું હે? સોડા. અહીંયા ભરતભાઈ શું કહે? તમે સિમેન્ટમાં રીચ મિલરમાં નાખો કાકા.
હા, એમાં હલાય નાખો.
મિલિયન વ્યૂ આવશે, મિલિયન. જય માતાજી ભુવા આવી ગયા છે.
આને તો કરવું મુહૂર્ત કરવું.
મુહૂર્ત તો કરે. કીની વાઈટ છે ધીરકા કામમાં? પછી ન થાય. શું કયો?
હા હા, જો કામ ચાલુ કરવાની તૈયારી છે.
આ બરફ ની બધા બરફ આમાં નાખવો પડશે.
હા, અને નાખવું પડે.
મેં તો પહેલી વાર જ વાત સાંભળી. તો પછી એસી જેવી હવા આવશે કે નહીં આવે?
હવે તો આવે જ ને.
કેટલો નાખવો પડશે
જોઈએ એટલો આમાં આપણે.
એમને?
એક મણ જોઈશે.
હા
20 મણ નાખો બુઆ. પાંચ કાકા જો જ મોજા નથી પહેરતા. બધા ટાસ્ક થઈ ગયા છે ને. આપણે તો કે જેમ કે હજી નીચે રહેવાનું છે બકડિયા ખાલી લેવા માટે અને હુંવારી ઘડવાઈ જવાનું મારે.
હા,
એટલે
ક્યાં તાવા?
ઊંધિયું શાક નહીં બનાવવું નહીં જો બધા માટે જમવા.
મેં કીધું બીજે ક્યાં તાવા ગામમાં નથી ને?
હા, વાડિયાથી નહીં આવી ગયા અમારા મોટા ભાઈ.
હા, શું કાંઈ નહીં.
હા, રેતીના બકડિયા ભરી નાખ્યા ને અહીંયા બધી ટીમ આખી જો ગોઠવાઈ જાય જોરદાર. પાંચ કાકા ડીઝલ તો નાખ્યું હોય ને?
એટલે પાણી હી ને હાલે આ પણ દાંત કાઢે, પણ દાંત આવે કાં વાત.
ડીઝલ તો છે. ઓહો, ગોરો મોટો જબર છે. શું કેવું થાય અજયભાઈ તમારું? હાલો, હવે ચોકડીયું ચાલુ છે, હેન્ડલ મારી દો.
હેન્ડલ મારી ગયો, બળફ આવે અહીંયા પેડા કોઈ ગયો.
અરે હવારમાં ચાલુ થઈ ગયું, વહેલા હાથ તો પતી ગયું.
બની ગયું કમ્પ્લીટ. વાહ, ચૂલો મસ્તીનો બને એવો બનાવી રંજાભાઈ. હા, બરફ ઉપર.
આવતા
સતમાં નાખો ને પાણી.
કાઢી. હાલ હાલ હવે.
સિમેન્ટ નો રસ પડશે.
હાલે, ડોલમાં નાખ દે, પછી પાણી ટાટું પાઈ દે બધા. તો બીજા વ્હાઈટ કમા જગમાં લઈ લે, પછી પાણી પાવા થાય. 10:30 વાગી ગયા ને આવી ગયા છે માતાજીના મઠ ઉપર. સત ભરવાનું કામકાજ હાલે છે અહીંયા કણે. હલો, ગોઠવાઈ જાય અને જોરદાર ચા પાણી પી લીધા પછી.
બદલાવા એટલે તો અહીં આવ્યો હું.
ભલે કયું ના હોય.
કયું ના હોય, તમારે કયું ના છે ને એટલે તો અહીં આવ્યો હું અહીં હેઠે બી આવો, હેઠા ઉપર આવે.
બધા રૂમાલ બાંધી તડકો પણ તપી ગયો છે.
હેઠે ને ઉપર બી આવે ને તમે હેઠે બી આવો.
હેઠે જાવ દિલા, એટલે એને થોડી ઝડપ થાય એમ.
હવે અડધી કલાક રહ્યું ને તો ખબર પડી જશે.
મહેરબાની કરી લપ લપ કરો માં છોકરાઓ.
જો અહીંયા પંખો આવશે, અહીંયા પંખો આવશે ને.
આપણે કરી નાખી ગમે.